આમલેથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ચોરી મામલે મુદ્દામાલ સાથે આરોપીઓને LCB નર્મદાએ ઝડપી પાડી 5 ચોરીઓનો ભેદ ઉકેલ્યો હતો. નાદોદ તાલુકા વિસ્તારમાં થતી સીમ ચોરીઓ તેમજ ખેતી વપરાશની ચીજવસ્તુઓની થતી ચોરીઓ ડિટેક્ટ કરવા ખાનગી બાતમીદારો તથા વાહન ચેકિંગમાં LCB ટીમના માણસો હતા, ત્યારે તેઓને બાતમી મળેલ કે આમલેથા પોલીસ સ્ટેશન વિસ્તારની સીમોમાંથી સોલાર ઝાટકા મશીન, બેટરીઓ તથા સોલર પ્લેટની ચોરીઓ થયેલ, જે ચોરીના કામનો આરોપીઓ જગદીશ પંકજભાઈ વસાવા રહે છટવાડા, તાલુકો નાદોદ, અક્ષય સુરેશભાઈ વસાવા રહે અકુવાડા, તાલુકો નાંદોદ, જિલ્લા નર્મદાએ કરી હોવાની ચોક્કસ બાતમી મળી છે. જે આધારે LCB ટીમના માણસોએ તેમને ઝડપી પાડી પૂછપરછ કરી હતી, જેમાં સંતોષકારક જવાબ નહીં આપતા આ બંને શંકાસ્પદ લાગતા વિશેષ પૂછપરછ કરતા પાટણા, અકુવાડા તથા વાઘોડિયા ગામના ખેતરમાંથી સોલાર ઝાટકા મશીનની ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. છટવાડા ગામે રહેતા જગદીશના ખેતરમાંથી ઝટકા મશીન, સોલાર પ્લેટ, બેટરી તથા કોદાળી મળી કુલ 23,600નો મુદ્દામાલ નર્મદા LCB પોલીસે ઝડપી પાડી આગળની તપાસ અર્થે આમલથા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.